આપણે સૌ જાણીએ છીએ કે સ્વજનો દરેકને વાલા હોય છે, એ પછી માતા પિતા હોય, બાળકો હોય કે વડીલો હોય. જ્યારે આપણે જાણીએ છીએ કે માળિયામાં જે એક્સિડન્ટ થયું તેમાં બે ગાડીના ટકરાવાથી સાત લોકોના મૃત્યુ થયા અને તેમાં આશાસ્પદ યુવકો હતા કે જે કોલેજમાં ભણી રહ્યા હતા. હવે પ્રશ્ન ત્યાં આવે છે કે જ્યારે આવા બાળકોનું મૃત્યુ થાય છે ત્યારે આપણે વિચારીએ છીએ કે એમને કાયદાની અજ્ઞાનતા હતી. તો હું વાલીઓને, જાહેર જનતાને એટલી અપીલ કરવા માંગુ છું કે આપ જ્યારે પણ આપના બાળકોને વ્હીકલ આપો છો ત્યારે થોડું વિચારો, કારણ કે એ વ્હીકલ જ્યારે તમે આપી રહ્યા છો ત્યારે તમે એ નથી જાણતા કે એ કેટલી સ્પીડમાં ચલાવે છે, ક્યાં રશ ડ્રાઇવિંગ કરે છે અને એના કારણે કેટલી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. જો બાળક કોઈ પ્રકારનો એક્સિડન્ટ કે વગેરે કરે છે તો એના માટે માત્ર બાળક જવાબદાર નથી, એના માતા પિતા પણ એટલા જ ગુનામાં ભાગીદાર બને છે. અને એમવી એક્ટમાં જોગવાઈ છે કે જો બાળક કોઈ પ્રકાર એક્સિડન્ટ કરે છે અથવા તો કોઈ ગુનો કરે છે એમવી એક્ટ અંતર્ગત, તો એમવી એક્ટની કલમ 191A મુજબ તેમના પેરેન્ટ્સ પર પણ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અવારનવાર ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે અને એ દરમિયાન જ્યારે કોઈ બાળક પણ વ્હીકલ ચલાવતા પકડાય છે, એના પેરેન્ટ્સ પર ગુનો દાખલ કરવામાં આવે છે. તો આપ જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આપ આપના બાળકોને જો શાળા અને સ્કૂલે લઈ જવા દેવા માટે જો વ્હીકલ આપતા હોય તો સાથે એમને ટ્રાફિક નિયમોનું પણ જ્ઞાન આપો. જો એ નહીં હોય તો અવારનવાર આપ આપના સ્વજનોને પણ ગુમાવી શકો છો અને એના કારણે કોઈ બીજા સ્વજનો પણ ગુમાવી શકે છે. તથા હિટ એન્ડ રનના જે કેસ છે એમાં બાળકો છે એ કાયદાથી અજ્ઞાન હોય અને એના કારણે, ડરના કારણે અકસ્માત કરીને ભાગી જતા હોય છે, તો તેવા સમયસર ભોગ બનનાર છે એને સારવાર નથી મળતી હોતી અને આપણે કેસ છે અનડિટેક્ટ રહેતા હોય છે. તો આપના બાળકોને બીજા વ્હીકલો છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ છે, એ સખત આપવાનું બંધ કરે, જેથી આપણે ઘણું બધું નિરાકરણ લાવી શકીશું.